હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તારા બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જાજો. કેમ કે આજના બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. મુકેશ તો ગયા છે એના દોસ્તારોને હારે બેહવા, એ બેહીને આવે તો આપણે તો જો દેહમાં તો બહુ બનાવતા કેસલાની રેસીપી ને એવું બધું બનાવતા, પણ આજે એ આવે તો મારે બનાવવાનું છે ઈંડા કરી. આજે આવે તો ઈંડા કરી બનાવી નાખું. કઈ નહીં, હવે હું કેવી રીતે ઈંડા કરી બનાવું એ તમે જોતા રહેજો ને જેમ બને એમ પૂરો વિડીયો જોજો ને પૂરો વિડીયો જોજો ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. શું કહેવાય ફેમિલી કે આપણે બધો મસાલો કાપવાની શરૂઆત કરી દીધી. આ ટમેટા છે ના ધાણા કાપી નાખ્યા ને આ ઈંડા ફોલી નાખ્યા ને આજે બનાવવાનું છે આપણે ઈંડા કરી. ને હવે થોડીક વાર ખમી જાવ તો આ મસાલો મોર નાખું, પછી બનાવવાની શરૂઆત કરીએ. આપણે ઈંડા કરી બનાવવી હોય તો પહેલાં આમ આકા પાડવા પડે ઈંડામાં. બધીમાં ચાર ચાર આકા પાડી દઈએ. ફેમિલી કટિંગ કામ રેડી થઈ ગયું. હવે એમાં નાખવાનું છે આ બધો મસાલો. થોડીક છે હલ્દી નાખવાની છે, થોડું મરચી પાવડર, બસ. હવે એને આપણે આવી રીતે મિક્સ કરી નાખવાનું છે. આવી રીતે આ મિક્સ થઈ ગયા, રેડી. હવે આપણે શરૂઆત કરી દીધી છે ને હવે હું કેવી રીતે રેસીપી બનાવી જો આ પેલું નાખું તેલ. તેલ તો ઘણું નાખવું પડે, કેમ કે આપણે પેલા ઈંડા તરવાના છે. શું કહેવાય કે મિત્રો હવે આપણે ઈંડા તરવા પડશે. હલકા સે તેલમાં થોડોક તરી નાખીએ આવી રીતે. આવી રીતે ઈંડાને તરવાના. હવે આપણે આવી રીતે તરવાના છે. આજે ઈંડા તરાઈ ગયા હલકા છે, હવે એને બહાર કાઢી નાખવાના છે. આવી રીતે એને બહાર કાઢી નાખીએ. બહાર કાઢીને નાખવાનું છે આપણે આ ડીશમાં પાછા. પછી હલકું તેલ ગરમ થવા દઈએ. હવે એમાં નાખીએ આપણે શું કહેવાય આ તજ છે, પછી આ બાજરા છે, થોડુંક નાખી દઈએ આપણે જીરું. જીરું નાખી દીધું. હવે આપણે નાખીશું એમાં થોડી આ ડુંગળી. આ નાખી દીધી ડુંગળી. હવે ડુંગળી નાખી એને આપણે સારી રીતે પકાવીએ. ઈંડા કરીની ગ્રેવી આપણે બધીમાં ટમેટા પહેલા નાખીએ ને આમાં ટમેટા નાખવાનું છે છેલ્લે. ટમેટા નાખીને ટમેટા સારી રીતે આમ ગ્રેવી બનાવવાની. ટમેટા મિક્સ થઈ ગયું. હવે થોડુંક નાખી દેવાનું છે પાણી, એટલે થોડુંક જ, પછી પાછું થોડુંક નાખ. આવી રીતે થોડુંક પાણી નાખી દીધું. હવે નાખી દેવું એમાં ચિકન મસાલો. આ ચિકન મસાલો નાખી દીધો. થોડા નાખી દઈએ ધાણા. આ બધી ગ્રેવી મિક્સ થઈ ગઈ. હવે એમાં નાખી દઈએ આપણે ઈંડા. તરેલા ઈંડા છે ને એ હવે મિત્ર નાખી દઈએ. એ આવી રીતે નાખીને એને પણ હલાવવાના, એટલે થઈ જાય બધું મિક્સ. આવી રીતે મિક્સ કરે. આ થઈ ગયા મિક્સ. પછી આપણે જો ગ્રેવી વધારે રાખવી હોય તો પાણી પ્રમાણે નાખી દેવાનું. અને હવે થોડાક એવા ધાણા નાખી દઈએ. આ નાખી દીધા થોડાક એવા ધાણા. હવે એને આપણે ઢાંકી દેવાની છે. તો આપણે ઢાંકી દઈએ એને, 5 મિનિટ ઢાંકી દઈએ, પછી આપણે પાકી જાય પછી ખોલી દઈએ. હું કહેવાય કે ફેમિલી હસતા તો આપણે ઈંડા કરી બનીને આપણે એમ હતું કે મુકેશને આપણે અચાનક કહેવું કે જો ઈંડા કરી બનાય, પણ અચાનક તો કેવું પડે નહીં, તો મુકેશ આવી જાય.
તો ફેમિલી, મસ્ત મજાની નની બનાવે છે આપણે ઈંડા કરીને. નની આ બ્લોગની શરૂઆત મસ્ત મજાની કરી દીધી. ઈંડા કરીને આપણે કંઈ ખબર નથી, તો આજે ઈંડા આવી ગયા ને ઈંડા કરી નનીએ બનાવી. બની ગઈ કે વાર છે હજી?
થોડું વાર છે.
નની બનાવી ઈંડા કરી, કેમ કે આપણે ઈંડા કરી બનાવે એટલે આજે ઈંડા કરી બને છે, એટલે એ બાને આપણે શું કઈ કમલેશભાઈની કોમેન્ટ પણ હતી કે ઈંડા કરી બનાવો તમે, તો આજે કમલેશભાઈની કોમેન્ટ આપણે નનીએ પૂરી કરી નાખી. ને ક્યાં પીગું તારું કામ?
બસ તમારું કામ સડે છે, તો 5 મિનિટની વાર લાગશે તો પાકી જાય.
તો ફેમિલી, મસ્ત મજાના બિના રહો ને નની કેવી બનાવે છે ઈંડા ગ્રેવી જોઈએ ને ટેસ્ટ કરીએ કેવો છે ને કેવી નહીં.
મસ્ત મજાની જોવામાં તો એક નંબર લાગે છે ઈંડા કરી. ને પાકી ગઈ કે હજી વાર છે ને નહીં?
વાર છે થોડીક, રસો છે તે તો બની જવાની.
એવું છે. ફૂલ ગ્રેવી મસ્ત નજર આવે છે આમ. લાવ તો મને ચેક કરવા દે. આજનું કામ તે મસ્ત કરી નાખ્યું. એટલે આ છે ઈંડા કરીની ગ્રેવી એક નંબર. હજી તો બધું કામ ચાલુ છે એમાં. કેટલીક વાર લાગશે નની?
હવે બસ 2 મિનિટની વાર લાગશે.
2 મિનિટ.
હા, 5 મિનિટ હતી એટલે 3 મિનિટ વહી ગઈ, હવે આપણે 2 મિનિટની વાર લાગશે.
તો કાંઈ નહીં, બન્યા રહો મસ્ત મજાના. 2 મિનિટ પછી લઈ જઈએ એનો મસ્ત મજાનો ટેસ્ટ ને મસ્ત મજાની ખાઈ જઈએ. તો બન્યા રહો.
હું કહેવાય કે મિત્ર, આપણે ફાઇનલી જો ઈંડા કરી બનાવીને રેડી કરી નાખી છે. તો હવે રેડી કરી નાખી તો એને હવે ખાવાની છે. હવે તો મુકેશ ખાઈને બતાવીએ, કેમ કે એના માટે સ્પેશિયલ મેં બનાવી છે.
ફેમિલી, જોવામાં તો આપણે ખાધા પહેલા જ કહી દઈએ કે જોવામાં તો એક નંબર છે, તો ખાવામાં એક નંબર હશે. ને આપણે ખાઈ પી ને પછી તમને એના ટેસ્ટ વિશે કહું કે કેવીક છે ને કેવીક નહીં, તો બન્યા રહો ને જોયા કરો. તો ફેમિલી, મસ્ત મજાના ઈંડા કરી નની કરી નાખી છે કમ્પ્લીટ ને આપણે બેસી ગયા છે જમવા. તો આપણી પડખે આવી ગઈ છે ઈંડા કરી ને આજે બનાવી છે રોટલી. તો પેલા તો ટચિંગ કરી લઈએ, કામ કેવું છે નનીનું કેવું નહીં ચેક કરીએ આપણે. જોવામાં એક નંબર હતી તો જમવામાં એક નંબર જ હોય ને એક નંબર હોય તો હાચે ખોટે એક નંબર કહી દેવાય, કેમ કે બીજી વખતે પાછી બનાવી ન હોય તો. આ તો ખાલી હે હાસુ હાસુ બોલી દે ને.
હવે હાસુ બોલો, હવે હાસુ બોલો. હા,
એક નંબર. તો ભાઈ રેસીપી આપણે શું કઈ જોરદાર બનાવી નાખી નની, અને જમવામાં એક નંબર છે, ખાવામાં કઈ ઘટે નહીં. ચાલો જમી લઈએ. Thank you.
Thank you કહેવાનું.
કેમ આવી રેસીપી બનાવવા માટે thank you. નની આજ મસ્ત મજાની વ્લોગની શરૂઆત કરી દીધી, પૂરું આપણે કરી નાખીએ. તો કાંઈ નહીં, જમી કરી લઈએ. તો ફેમિલી, મસ્ત મજાના જમી કરવીને ઊભા થઈ ગયા ને આપણે બેસી ગયા હતા અહીંયા, નની હજી જમે. તો કાંઈ નહીં, આજનો વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ. ને આશા છે કે આજ નનીનો બનાવેલો વ્લોગ તમને ગમ્યો હશે ને તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો કાંઈ નહીં, મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.